જય ભોળાનાથ, હર હર મહાદેવ. સોમનાથનો મહિમા. મહાદેવજી કહે છે, દેવી, જેટલા પણ ગ્રહ દોષ અને ભૂત દોષ છે તથા જે પણ ડાકણો, પ્રેત, વેતાલ, રાક્ષસ, ગ્રહ, પૂતનાઓ, પિશાચ, યાતુધાન, માતૃકાઓ, નવજાત બાળકોનું અપહરણ કરનારી રાક્ષસીઓ, બાલગ્રહ, વૃદ્ધગ્રહ, જવરરૂપી ગ્રહ, અતિસાર, ભગદર, પથરી રોગ, મૂત્રકૃચ્છ, અન્ય હજારો રોગ, બવાસીર, કોઢ તથા અન્ય અન્ય રોગ વ્યાધિઓ છે, તે બધી સોમનાથની સમીપ જઈને તેમના દર્શન કરવાથી એ પ્રમાણે નષ્ટ થઈ જાય છે, જેમ બળતા અગ્નિમાં નાખેલા ઈંધણ. દેવેશ્વર સોમેશ્વર નામથી પ્રસિદ્ધ આજે પશ્ચિમ ભૈરવમાં અને કાલાગ્નિ રુદ્ર નામમાં હું સ્વયં ભક્તો પર અનુગ્રહ કરવા માટે નિવાસ કરું છું. તે સોમેશ્વર લિંગમાં સ્થિત થઈને હું મનુષ્યોના બધા પાપોનું રક્ષણ કરી લઉં છું. દેહધારીઓના દેહમાં વિચરણ કરવાવાળો જે પ્રાણ છે, આ બ્રહ્માંડ જેની અંદર સ્થિત છે તથા જે એક હોવા છતાં પણ અનેક રૂપોમાં વ્યક્ત છે, તે જ શિવ સ્વરૂપ હું ભક્તો પર કૃપા કરવા માટે સોમનાથ લિંગમાં નિવાસ કરું છું. સંપૂર્ણ વેદ અને મહર્ષિઓ જેમની પ્રશંસા કરે છે તથા જેમના દ્વારા પરબ્રહ્મના સ્વરૂપની પ્રાપ્તિ થાય છે, તે જ આ સોમનાથ મહાદેવ પ્રભાસ તીર્થમાં બિરાજમાન છે. જેમ ઘરમાં છુપાવેલા રત્નને કોઈ જાણતું નથી, તેમ મારા પ્રભાસરૂપી ઘરમાં રત્નની જેમ સ્થિત આ સોમેશ્વર લિંગના યથાર્થ સ્વરૂપને કોઈ જાણતું નથી. પૂર્વકાળમાં આ શિવલિંગ સાત પાતાળનું ભેદન કરવાવાળું હતું તથા કોટી કોટી સૂર્ય તથા પ્રલયાગ્નિ જેવું તેજસ્વી હતું. તેથી પૂર્વકાળમાં સોમનાથને કાલાગ્નિ રુદ્ર કહેવામાં આવતું હતું. દેવી, આ પ્રમાણે સંક્ષેપમાં મેં તમને સોમેશ્વર દેવનું મહાત્મય કહ્યું છે, જે સર્વ પાતકોનો નાશ કરનારું છે. સોમનાથના દિવ્ય સ્વરૂપનું દિગ્દર્શન. મહાદેવજી કહે છે, દેવી, જે નિર્ભય, નિર્મળ, નિત્ય, નિરપેક્ષ, નિરાશય, નિરંજન, નિષ્પ્રપંચ, નિસંગ તથા નિરુપદ્રવ તત્વ છે, તે જ પ્રભાસ તીર્થમાં સોમેશ્વર લિંગ રૂપે સ્થિત છે એમ સમજો. જે મોક્ષદાયક, અયજ્ઞ અયજ્ઞ, અનુપમ, અનામય, નિત્ય, કારણરૂપ, દિવ્ય, નિર્લેપ, વિશ્વતોમુખ, શિવ સર્વાત્મક, સૂક્ષ્મ, અનાદિ, દેવેત રૂપ, આત્મરૂપે જાણવા યોગ્ય, ચિત્તના ચિંતનથી પર, ગમન આગમનથી મુક્ત, બહાર અંદર વ્યાપક, કેવળ, અદ્વિતીય, નિષ્કલ, નિર્મળ અને જ્ઞાનનું પ્રકાશક છે, તે જ પ્રભાસ તીર્થમાં પ્રણવમય સોમેશ્વર લિંગ રૂપે સ્થિત છે એમ જાણો. સ્પંદન રહિત, મહાત્મા, ભાવાતીત, લક્ષ્મણ રહિત, વાક પ્રપંચ વગેરેથી શૂન્ય, નિષ્પ્રપંચ, શિવ જ્ઞાન અને યજ્ઞની દ્રષ્ટિમાં હેત્વાભાસ શૂન્ય, અનાહત, શબ્દગત તથા શબ્દાદિ ગુણોને પ્રગટ કરનારા આવા વિશેષણોથી યુક્ત મુજ શિવને જ પ્રભાસ ક્ષેત્રમાં સોમનાથ લિંગ સ્વરૂપે પ્રગટ માનો. પ્રભાસ ક્ષેત્રમાં શિવલિંગ રૂપે સોમનાથને શબ્દ બ્રહ્મમય, શાંત અશાંત, નિરાસ્પદ, સૌથી દૂર, સર્વના ધ્યાનમાં સ્થિત, અનાદિ અચ્યુત, દિવ્ય, પ્રમાણાતીત, પ્રમાણગોચર, અધોગત, ઉર્ધ્વગત, નિત્ય દેહસ્થિત, જીવરૂપ, હૃદય વગેરે બાર અંગોમાં સ્થિત, પ્રાણ તથા અપાનના ઉદય અસ્તમાં વ્યાપક, અગ્રાહ્ય, ઇન્દ્રિયરૂપ, નિષ્કલંક, સૂક્ષ્મ સ્વરના આદિ વ્યંજનથી અતીત, વર્ણ વગેરેથી રહિત, નિઃશબ્દ, નિષ્કલ, સૌમ્ય, દેહાતીત, પરાત્પર, સમસ્ત પ્રાણીઓ માટે અગમ્ય, ભાવાભાવથી રહિત, ભાવભક્તિ વડે જાણવા યોગ્ય, પરમ સૂક્ષ્મ, પચીસ તત્વોની ઉત્પત્તિનું કારણ, બીજ અને અંકુરને પણ પ્રગટ કરનાર, વ્યાપક, સર્વકામ, અક્ષર નાશરહિત, પરમપદ, સ્થૂળ અને સૂક્ષ્મ બધાના સ્થિત, વ્યક્ત અવ્યક્ત રૂપ, સનાતન, કલ્પ કલ્પાંતરહિત, અનાદિ અનંત, મહાભૂત મહાકાલ શિવ તથા નિર્વાણ ભૈરવ સમજો. એટલું જ નહીં, તેમને યોગ ક્રિયાથી મુક્ત, મૃત્યુંજય, અનાદિ માન, સમસ્ત ઉપસંગોથી રહિત, સર્વવ્યાપી શિવ, પરમ અકલ, દ્વૈતવર્જિત, અન્ય તેજથી રહિત, પ્રભાસ ક્ષેત્ર નિવાસી, સૂર્ય સમાન અધિક કાંતિમાન, સંપૂર્ણ તેજોથી અધિક વૃદ્ધિ પામેલા, શરણાગત વત્સલ, ઈશાન દેવ, ઓમકાર શિવરૂપ, દેવદેવ મહાદેવ, પંચમુખ, વૃષભધ્વજ, નિર્મળ મનથી અગોચર, ભાવગ્રાહ્ય, ઉપમારહિત, અદાશાંત, વિરૂપાક્ષ, શૂલહસ્ત, જટાધર, હૃદય કમળના મધ્યકોશમાં બિરાજમાન શૂન્યરૂપ તથા નિરંજન જાણો. જે પરમાત્મા દેવ, હંસ અને નાદ કહેવાય છે તે જ આ પ્રભાસ ક્ષેત્રમાં બિરાજમાન છે. દેવી, પોતાના આ આદિ સ્વરૂપને મેં યોગબળથી જાણ્યું અને સ્વયં આનું નિરૂપણ કર્યું છે. આ સોમનાથ પૂર્વાડ કાળમાં ઋગ્વેદમાં સ્થિત છે. મધ્યાત્મા યજુર્વેદમાં તેઓ સ્થિત હોય છે. અપરાહ્ન કાળમાં સામવેદમાં અને સંધ્યાકાળે અથર્વવેદમાં એ વિરાજમાન થાય છે. હું અંધકારથી પર સૂર્યની જેમ પ્રકાશમાન આ અંતર્યામી મહાપુરુષ સોમેશ્વરને જાણું છું. એમને જ જાણીને મનુષ્ય કદી મૃત્યુને પ્રાપ્ત થતો નથી, મુક્ત થઈ જાય છે. મનુષ્યની મુક્તિ માટે બીજો કોઈ માર્ગ નથી. પાર્વતી, આ પ્રમાણે મહામહિમાશાળી સોમનાથના મહાત્મ્યનું નિદર્શન માત્ર કરાવવામાં આવ્યું છે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.